લોકસભાની ચૂંટણી શરૂ થતા પહેલા જ પૂરજોશમાં પક્ષ પલટાની મોસમ ચાલી રહી છે. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસ અને આપને વધુ એક ફટકો પડ્યો છે. શું લોકસભા ચૂંટણી પહેલા જ ભાજપ કોંગ્રેસ અને આપમાં ભંગાણ કરાવી શકે છે? આ ભંગાણથી ભાજપને કેટલો ફાયદો થશે, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ભાજપે ભરતી મેળાની શરૂઆત કરી દીધી છે, ત્યારે આવતીકાલે 10,000 જેટલા કાર્યકરો ભાજપમાં જોડાશે. ત્યારે લોકસભાની ચૂંટણી શરૂ થતા પહેલા જ કોંગ્રેસ અને આપમાં રાજીનામાનો દોર શરૂ થઈ ગયો છે. ત્યારે કોંગ્રેસના ઘણા નેતાઓ ભાજપમાં જોડાયા છે. યુવા મોરચાના કરણસિંહ તોમારે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે અને ભાજપ પ્રદેશ પ્રમુખ c r પાટીલની પણ મુલાકાત લીધી હતી અને તે ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કોંગ્રેસના ભાષાભાષી સેલના પ્રમુખ રહી ચૂક્યા કરણસિંહ તોમર પણ કેસરિયા કરી શકે છે. કોંગ્રેસના ધમભાઈ પટેલ પણ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. 2022માં અમરાઈવાડીથી ચૂંટણી લડ્યા હતા ધમાભાઈ. બે મહામંત્રી અને શહેર કોંગ્રેસ પ્રમુખે રાજીનામું આપી દીધું છે. શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ અશ્વિન વિડજા, મહામંત્રી પ્રકાશ બાવરવાનું પણ રાજીનામું પડ્યું છે. પહેલા જયંતિ પટેલ અને મુકેશ ગામીએ પણ રાજીનામું આપ્યું. એ પછી કિશોર ચીખલિયાની જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક કરતા મોરબી જિલ્લા કોંગ્રેસના મહામંત્રી ચેતન એરવાડિયા અને મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જયંતિ જેરામ પટેલે પણ કોંગ્રેસના સભ્યપદેથી રાજીનામું આપ્યું. આમ મોરબી કોંગ્રેસમાં પણ ભંગાણનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટીથી તાપી જિલ્લા આપ પ્રમુખ મહેન્દ્ર ગામેત ભાજપમાં જોડાશે. ડાંગ જિલ્લા પ્રમુખ સાગર વસાવા પણ ભાજપમાં જોડાશે. હજુ પણ ભાજપ આપ અને કોંગ્રેસમાં ભંગાણ કરે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો જોવાનું એ રહેશે કે આ ભંગાણથી ભાજપને કેટલો ફાયદો થશે અને કેટલા અંશે કોંગ્રેસ અને આપને નુકસાન થઈ શકે છે. તો આ જ પ્રકારના વધુ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે.